સોનુ, ઓ બેટા સોનુ.
હા દાદાજી.
બેટા, મને પાણી આપને.
જી દાદાજી. દાદાજી, આ લ્યો પાણી. દાદાજી, આ કયું પક્ષી છે?
બેટા, તે ચકલી છે.
ચકલી? એ શું?
એ ઘણા વર્ષો પછી આપણા ઘરે આવી છે, તેથી તને નવાઈ લાગશે.
સોનુ બેટા, તે ચકલી નથી જોઈ?
વહુ બેટા, એણે કાથી ચકલી જોઈ? ઘણા વર્ષો પછી આપણા ઘરે આવી છે.
હા, ઘણા વર્ષો પછી આપણા ઘરે ચકલી આવી છે. ક્યાંથી જોઈ હોય?
તો દાદાજી, ચી ચી કેમ બોલે અને તે કદી બંધ નથી થતી?
એ તારા જેમ બોલ્યા જ રાખે, બંધ જ નથી થતી.
સોનુ, થોડા વર્ષ પહેલાં આ ચકલી ઘરમાં જ રહેતી હતી. આંગણામાં જ પોતાનો માળો બનાવતી હતી, એટલે કે ચકલી ઘર બાંધીને રહેતી, પણ થોડા વર્ષોથી તે ગુમ થઈ ગઈ છે.
કેમ હવે નથી આવતી?
બેટા, એ આપણા મનુષ્યના કર્મોના લીધે દેખાતી નથી.
એવું તો તે શું થયું કે તે જોવા જ નથી મળતી?
બેટા, તારા હાથમાં મોબાઈલ છે એ જ મોટું કારણ છે.
તે મોબાઈલના લીધે નથી આવતી?
મોબાઈલમાં વિકિરણો આવેલા હોય છે, તેથી ચકલીને નુકસાન પહોંચાડે છે.
એવું છે એમને?
બેટા, શહેરોમાં હવે સિમેન્ટના મકાનો બની રહ્યા છે અને ઉદ્યોગો વધારે હોય છે, તેથી ચકલીને રહેવા માટે શાંત જગ્યા નથી હોતી.
હા, હવે શહેરોમાં ધ્વનિ પ્રદૂષણ પણ વધી ગયું છે, તેના લીધે તેને ગમતું નહીં હોય.
શહેરોમાં લાઉડ સ્પીકર અને ડીજેના અવાજોથી તેના હૃદયને નુકસાન પહોંચાડે છે.
તો ચકલી પહેલાં રહેતી ક્યાં?
તે તેનો માળો ઘાસમાંથી અને વસ્તુઓમાંથી બનાવતી અને વૃક્ષો પર અને ઘરો પર રહેતી.
દાદાજી, ચકલી એક જ હોય?
ના, તેની સાથે ચકો પણ હોય.
તો ચકલીને પાછી લાવવા માટે શું કરવું જોઈએ?
ચકલીને પાછી લાવવા માટે આપણે કુંડામાં પાણી અને ચણ નાખવું જોઈએ, તેથી ચકલી.
સોનુ, આ લે, આ છે માળો ને આ પાણીનું કુંડું, એટલે કે ચકલીનું ઘર.
પપ્પા, હું રોજ આમાં ચણ નાખીશ અને પાણી પણ નાખીશ, જેથી ચકલી રોજ આપણા ઘરે આવશે.
હા, સરસ બેટા.
પપ્પા, હું ચકલીને રહેવા માટે ઘર જાતે બનાવીશ અને મારી બધી બહેનપણીઓને પણ કહીશ કે તેઓ ચકલીને બચાવવા માટે ઘરે માળા અને કુંડા પણ રાખશે.
હા બેટા, આપણે સૌ સાથે મળીને પ્રયત્ન કરીશું કે ચકલી પાછી આવી શકે, નહીતર એ દિવસો દૂર નથી કે નકર છોકરાઓ દાદાજીને પૂછશે કે ચકલી કેવી હોય.
સ્પષ્ટ સમજી શકીએ છીએ કે આપણે જે ચકલીનું છે સંવર્ધન કરવું, એનું જતન કરવું અને રક્ષણ કરવું એ આપણી એક માનવી તરીકેની છે પહેલી ફરજ છે.